નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડા બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં એરંડા બજારની સ્થિતિ, હાલ વાયદા બજારમાં ફરી એકવાર ઉછાળો, આગામી સમયમાં એરંડાના ભાવ 1300 પ્લસ જવાની શક્યતા, સાથે જ અત્યારે માંગ કેવી છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો અમારી વીઆર બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, એરંડા વાયદામાં અત્યાર સુધી હાજર કરતાં ઘણી નીચા હતા, પણ હવે વાયદા અને હાજર ભાવમાં બંનેમાં એરંડાની મજબૂતાઈ જળવાઈ રહી છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી સિપ્રોની લેવાલી વિદેશ બજાર અને વાયદા બંધ હોવાથી સીમિત હતી, પરંતુ આજથી ફરી બજારની અંદર વધારો આવી શકે, સિપ્રોની લેવાલી પણ વધશે. આથી સોમવારે પીઠામાં બહુ ઘટાડો જોવા મળ્યો નહોતો અને આજે મંગળવારે બજારમાં ક્યાંક ક્યાંક 10 રૂપિયા જેટલો સુધારો જોવા મળી પણ રહ્યો છે. જ્યારે વાત કરીએ તો સોમવારે આંબેડકર જયંતિના કારણે ગુજરાતના કેટલાક પીઠા બંધ હતા અને સોમવારે આવક થોડી ઘટી હતી. જોકે આજે મંગળવારે આવકની વાત કરીએ તો આજે 1,20,000 ગુણી સુધીની આવક હતી. સામે વેપારો પણ સારા છે, જેના કારણે બજારને આજે પ્રતિ મણે 5થી 10 રૂપિયાનો ટેકો હતો. એવરેજ ભાવની વાત કરીએ તો આજે ભાવ 1220થી લઈને 1235 રૂપિયા સુધીના હતા. જ્યારે હવે એરંડા વાયદાની વાત કરીએ તો આજે એપ્રિલ વાયદામાં 80 રૂપિયા તો મે વાયદામાં 40 રૂપિયાનો સીધો બદલો હતો, જેમાં એપ્રિલ વાયદો આજે 6385 રૂપિયા તો મે વાયદો 6470 રૂપિયા સુધીનો જોવા મળતો હતો. હવે જ્યારે એરંડા ખોળની વાત કરીએ તો તેના ભાવ પ્રતિ ક્વિન્ટલ 11,000 તો ડીકેકમાં 6500 હતા. જ્યારે હવે આપણે અલગ અલગ પલાણોની વાત કરીએ તો જગાણાના ભાવ 1255 રૂપિયા હતા, એનકેના ભાવ 1265 રૂપિયા, જ્યારે ગાંધીધામના સિપ્રોના ભાવ 1250 રૂપિયા, જ્યારે મલ્ટીનેશનલ સિપ્રોમાં ભાવ સવારે 1255 ખુલ્યા બાદ સાંજે 1255 યથાવત હતા. જ્યારે પડાણાના સિપ્રોના ભાવમાં પણ 1265 રૂપિયા ખુલ્યા હતા. જ્યારે રેડીમેડ દિવેલની વાત કરીએ તો તેના ભાવ પ્રતિ 20 કિલોએ 1275 રૂપિયા સુધી બોલાતા હતા. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.